નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે બીજી નવેમ્બર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો. બારી બારના બંધ કરીને ગુજરાતવાસીઓ થઈ જાજો સાવધાન. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી ડિપ્રેશન વાળી સિસ્ટમ મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકીને તબાહી મચાવતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળની જેમ ભયંકર પવન ફૂંકાતા જોવા મળી રહ્યા છે. હવે પછી આવનારી ત્રણ કલાકમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં ફરી એકવાર ઘોડાપૂર આવતું હોય તેમ જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હવે પછી વાદળો ફાટતા હોય તેવા દ્રશ્યો સામે આવતા જોવા મળવાના છે. અનેક વિસ્તારોની અંદર ગાડીઓ પાણીમાં તણાતી હોય, રોડ રસ્તા ઉપર ભયંકર પાણીના ગરકાવ જોવા મળવાના છે. અનેક મકાનો પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. અનેક વૃક્ષો રોડ રસ્તાઓ ઉપર પડતા હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો કે ગુજરાત રાજ્યની અંદર આગામી ત્રણ કલાકમાં હવે પછી આકાશ પાતાળ એક થતું હોય તેમ વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં દરિયામાંથી આગળ વધતું મોન્થા નામનું વાવાઝોડું નબળું પડીને હવે પછી પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર હાલ મિત્રો આગળ વધ્યું છે. પરંતુ અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમ મિત્રો હવે પછી યુટર્ન લઈને પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ત્રાટકી ચૂકેલી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે સાથે જાણી લેજો કે ગુજરાતના કયા કયા જિલ્લામાં, કયા કયા વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં શું કરવામાં આવી રહી છે આગાહી, કયા કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ ની અંદર પલટાવ આવવાની સાથે વરસાદના મોડલોની અંદર કેવા બદલાવ આવી રહ્યા છે. ભારેથી લઈને અતિ ભયંકર તોફાની પવનો ફૂંકાવાને લઈને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ત્રણ નંબરનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની કડક સૂચના આપી દેવામાં આવી છે.
તમે મિત્રો લાઈવ જોઈ શકો છો સિસ્ટમનો ઘાત ઘેરાવો સંપૂર્ણ ગુજરાતના સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે કચ્છના ઉત્તર, મધ્ય પૂર્વ ગુજરાત, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો. વાદળછાયું વાતાવરણ, થોડા દિવસે આભ ફાટે તેવા દ્રશ્યો સામે આવ્યા. વરસાદને લઈને અત્યારે ફરી એકવાર નવી નકોર આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. ગુજરાતની અંદર મિત્રો ફરી એકવાર આકાશ પાતાળ એક થતું હોય તેમ છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને તેતાલીસ તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, તબાહી જોવા મળી છે. જેમ જેમ અરબ સાગરના દરિયામાંથી ડિપ્રેશન આગળ આવી રહ્યું છે તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હવે મિત્રો આપણે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે, નકશા વિશે વાત કરીશું કે ગુજરાતનું હવામાન અત્યારે કેવું જોવા મળી રહ્યું છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ કલાક માટે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની વોર્નિંગ જાહેર કરવામાં આવી છે એ અમે તમને જણાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં મિત્રો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરતમાં ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ મિત્રો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં અને ખાસ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, કચ્છ, આ સાથે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, આ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જો વાત કરીએ તો તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની સાથે સાથે પૂર્વ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અત્યારે વાતાવરણમાં વરસાદ નહીં પરંતુ હવે ઠંડીનું જોર વધ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર અત્યારે શું વરસાદ પડી રહ્યો છે ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો આ વિડીયોની અંદર જો પાંચસો લાઈક આવી જશે તો તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન રહેશે, શું મિત્રો ખરેખર વાવાઝોડા સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલે સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે કે નહીં, તમામે તમામ અપડેટો જણાવીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જણાવીશું કે અત્યારે ગુજરાતનું વાતાવરણ કેવું છે. અત્યારે આ વરસાદી સિસ્ટમ ખૂબ જ નબળી પડી છે. જી હા દર્શક મિત્રો, તમે ખાસ જાણી લેજો કે આવનારી ત્રણ કલાકની અંદર પોરબંદરના વિસ્તારોમાં હજુ પણ વરસાદી સિસ્ટમ નિષ્ક્રિય થવાની સાથે, નબળી થવાની સાથે હજુ પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે આગામી કલાકોમાં ભારે તેથી ભારે વરસાદની રહેશે આગાહી. ફરી એકવાર ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. જુનાગઢ, ગોંડલ, જસદણ, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ફરી એકવાર વાદળછાયું વાતાવરણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જોવા મળશે. ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે.
એટલું જ નહીં, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે મિત્રો હાલ શિયર ઝોનનો જે ભયંકર દબાણ જોવા મળી રહ્યું છે એમની અંદર પણ મિત્રો આ સાથે સાથે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. સિસ્ટમની ભયંકર ઘાત જોવા મળી રહી છે. શું યુસીએ સિસ્ટમ સક્રિય બનતી હોવાના કારણે એક સાથે બબ્બે સિસ્ટમની તીવ્ર અસર ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે કે પછી કેમ નહીં? શું મિત્રો પૂર્વીય ભારતના ભાગોમાં અત્યારે બીજી તરફ એક લો પ્રેશર બન્યું છે અને અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી જે સિસ્ટમ હતી એ મિત્રો હાલ તાંડવ મચાવતી જોવા મળી હતી, પરંતુ મિત્રો આ સિસ્ટમ અત્યારે નબળી પડી ચૂકી છે અને હવે પછી માવઠાનું કેવું રહેશે ગુજરાતમાં જોર? શું મિત્રો ફરી એકવાર માવઠું રીતસરનું તબાહી મચાવતું જોવા મળવાનું છે? આવનારી ચોવીસ કલાક માટે અતિ ભારે અત્યંત ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હાલ મિત્રો તમે લાઈવ જોઈ શકો છો અરબ સાગરના દરિયાથી લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમની જે સ્ટોફ લાઈનો છે એ જોવા મળી રહી છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો તમે જોઈ શકો છો, જેના કારણે ગુજરાતની અંદર ઓચિંતાનો પલટો આવશે અને ખાસ કરી મિત્રો તમે જોઈ શકો છો આજે ફરી એકવાર બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના વાતાવરણમાં અચાનક જ ફેરફાર જોવા મળશે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ભારે તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી છે. હજુ પણ મિત્રો ત્રણ નવેમ્બર સુધી ગુજરાતમાં ભારે પવન, તોફાની પવનોની સાથે મેઘ તાંડવ શરૂ થતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. ત્રીસથી લઈને મિત્રો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આભ ફાટતું હોય તેવા દ્રશ્યો, આઠથી લઈને દસ દસ ઇંચ સુધીના વરસાદ પડે તેમને લઈને પણ અત્યારે ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતમાં મિત્રો ભારે તેથી ભારે વરસાદની આગાહી સામે આવી છે. અત્યારે લાઈવ તમે સિસ્ટમની માહિતી પણ જોઈ શકો છો. કરજણ, સિનોર, ડભોઈ લાગુના વિસ્તારોની સાથે સાથે તમે જોઈ શકો છો મિત્રો અત્યારે હાલ કે આ વિસ્તારોની અંદર જે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદનું જોર ભારે વધ્યું અને હજુ પણ ભારે તેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો હાલ તમે જોઈ શકો છો કોસંબા લાગુના વિસ્તારની સાથે સાથે સુરત, બારડોલી લાગુના વિસ્તારોમાં મેઘરાજા જે મન મૂકીને મેઘ તાંડવ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. નવસારી, આ સાથે મિત્રો બીલીમોરા લાગુના વિસ્તારની સાથે સાથે આહવા, સાપુતારા, આ સાથે ત્યાં વરસાદનો ખતરો ધ્યાનમાં રાખી રાખીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની જો વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે મિત્રો ખાસ કે રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદનું જોર વધશે. પોરબંદરના ક્ષેત્રથી લઈને રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદના ક્ષેત્રોથી લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હજુ પણ મિત્રો ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, ઉના, આ સાથે વેરાવળ લાગુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી અને તોફાની મેઘરાજાની બેટિંગ સામે આવવાની છે. અને હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મિત્રો વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે મેઘરાજા તબાહી મચાવતા હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. જળબંબાકાર સાથે ચેતવણી પણ જાહેર કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં મિત્રો ભારે તેથી ભારે વરસાદની આગાહી સામે આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર જો મિત્રો માહિતી મેળવવામાં આવે તો અમદાવાદનો વિસ્તાર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વડોદરા, નડિયાદ લાગુના વિસ્તારની સાથે સાથે મિત્રો, આજે ફરી એકવાર ગુજરાતમાં વરસાદનું જોર બપોર પછી વધશે અને હવે પછીના લાંબા ગાળાની આગાહીને લઈને પણ અવલોકન કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો એકદમ ચોમાસાની વિદાય જેવો માહોલ ગુજરાતમાં ફરી જામશે, પરંતુ બંગાળની ખાડીમાં આવનારા આ વર્ષમાં આ સાથે મિત્રો ડિસેમ્બર મહિનામાં પણ ફરી એકવાર નવું વાવાઝોડું બનવાને લઈને નવી અપડેટ સામે આવી છે. એ પહેલાં આગામી ત્રણ કલાક માટે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે? મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં, ઉદયપુર આજુબાજુના વિસ્તારોમાં પણ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદી ઝાપટા પડવાને લઈને મોટી ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. એટલું જ નહીં મિત્રો, હજુ પણ ખાસ કરીને ઘર વખરીનો સામાન ભરી રાખજો, કારણ કે ફરી એકવાર ગુજરાતમાં છેલ્લે છેલ્લે ચોમાસાની વિદાય જેવો માહોલ અને રાજ્યમાં માવઠાનો આ છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે શું કરવામાં આવી છે આગાહી? ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશા જાહેર કરી દેવામાં આવી છે આવ્યા છે. શું માહિતી અપડેટ સામે આવી છે? ભારત દેશની અંદર મિત્રો કયા કયા વિસ્તારની અંદર આ સિસ્ટમ બની રહી છે કે હવે પછીની કલાકોમાં વરસાદી સિસ્ટમ આ વાવાઝોડાની દિશાને લઈને શું અપડેટ સામે આવી છે? શું મિત્રો વાતાવરણમાં પલટો આવશે? ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર મિત્રો વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે? તેમની જિલ્લાઓને લઈને સંપૂર્ણ વિગતવાર માહિતી એક પછી એક મેળવી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો ભારતીય મોસમ વિભાગ કેન્દ્ર તરફથી સમગ્ર ગુજરાત રાજ્યના નકશા જાહેર કરી દેવામાં આવ્યા છે લાંબા ગાળાના. હાલ મિત્રો રાજ્યના કયા કયા વિસ્તારની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે તેમને લઈને સવિસ્તાર રેનફોલ વિસ્તારને લઈને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં અત્યારે ભારેથી ભારે વરસાદની શક્યતા છે. આગામી ચોવીસ કલાક માટે ગુજરાતના સૌરાષ્ટ્રના અને ખાસ કચ્છના વિસ્તારના જે લોકો છે તે થઈ જાજો તૈયાર. વરસાદી સિસ્ટમનું દબાણ હવેથી ફરી એકવાર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, અમરેલીના વિસ્તારથી લઈને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણમાં ફરી એકવાર તોફાની પવનોની સાથે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ભેજના પ્રમાણની અંદર વધારો થવાની સાથે ગુજરાતમાં મેઘરાજાનું ફરી એકવાર તાંડવ જોવા મળવાનું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે હવે પછીની કલાકોમાં જેમાં સિસ્ટમ ડિપ્રેશનના એરિયામાંથી વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં હાલ કન્વર્ટ થતી જોવા મળી છે અને આ વરસાદી સિસ્ટમની આ કેટેગરી અરબી સમુદ્રના દરિયાની અંદર હાલ અત્યારે પાંચથી લઈને ખાસ કરીને મિત્રો આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વરસાદી સિસ્ટમ આગળ વધી રહી છે. તો મિત્રો જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વરસાદી સિસ્ટમ આગળ આવશે ત્યારે પાંચ કિલોમીટર સુધી આ વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે અને લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમને લઈને નવી અપડેટ સામે આવી છે. ફરી એકવાર ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. ભારતનો નકશો તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્યનો નકશો હવામાન વિભાગે જાહેર કર્યો છે. ગુજરાતના અત્યારે કચ્છ, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની રહેશે આગાહી, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે આગામી ત્રણ કલાકમાં રીતસરના વાદળ ફાટતા હોય તેમ ગુજરાતમાં આજે તુફાન, વંટોળ, આભ ફાટવાને લઈને પણ ચેતવણી મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. આ વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદને લઈને ફરી એકવાર ભારતીય હવામાન વિભાગ તરફથી મોટું એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. એટલું જ નહીં, ગુજરાત રાજ્યની અંદર હજુ પણ મિત્રો આગામી પાંચ દિવસ માટે પાંચ તારીખ સુધી ભારેથી ભારે વરસાદની સંભાવનાને લઈને મોટો ખતરો ગુજરાતમાં ટોળાતો જોવા મળી રહ્યો છે. મિત્રો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ, વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે મેઘ તાંડવ શરૂ થતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. મિત્રો આગામી ચોવીસ કલાક માટે ગુજરાતવાસીઓ રહેજો તૈયાર, કારણ કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે મિત્રો તમે જોઈ શકો છો રાજ્યમાં હાલ ભારેથી અતિભારે વરસાદ અને વીજળીના ચમકારાની સાથે વરસાદ અને વોર્નિંગ પણ જાહેર કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની સાથે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદનું જોર વધે તેવા દ્રશ્યો સામે આવવાના છે. હાલ હેવી રેનફોલ વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. ભયંકર વરસાદ પડવાને લઈને ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે, જેમાં ભારતીય હવામાન વિભાગ તરફથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં યલો એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. લિસ્ટ જાહેર થયું છે, જેમાં તમે જોઈ શકો છો કે ગુજરાતના ઘણા બધા છૂટાછવાયેલા વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ તોફાની વરસાદ પડવાને લઈને ગુજરાતમાં રીતસરનું યલો એલર્ટનું વોર્નિંગ જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં મિત્રો જિલ્લાઓની અંદર જો માહિતી મેળવવામાં આવે તો હવે અમદાવાદના ક્ષેત્રોથી લઈને આણંદના વિસ્તારો છે, ભરૂચના વિસ્તારોથી લઈને સુરતના દરિયાકાંઠાના વિસ્તારો છે, આ સાથે બોટાદના વિસ્તારોથી લઈને મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવના પણ ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. પોરબંદરના વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસતા હોય તેવા દ્રશ્યો સામે આવશે. ફરી એકવાર મિત્રો ગુજરાતમાં માવઠાના જોરને લઈને નવી અપડેટ સામે આવી છે. હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ આગાહીને લઈને નવા અત્યારના સમાચાર સામે આવી રહ્યા છે. રીતસરનું યલો એલર્ટની વોર્નિંગવાળો જે ગ્રાફ તમે જોઈ શકો છો. ખાસ કે હજુ પણ મિત્રો ફરી એકવાર ગુજરાતવાસીઓ, જેમાં પણ અમદાવાદવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે અમદાવાદમાં જે વરસાદ નથી પડ્યો હવે એવી રીતનો વરસાદ જોવા મળશે. આણંદના ક્ષેત્રથી લઈને ભરૂચના ક્ષેત્ર સુધી પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ફરી એકવાર મિત્રો વિન્ડી એપ્લિકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતનો ભાગ, જેમાં મિત્રો તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારની સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ફરી એકવાર વાદળછાયું વાતાવરણ અને આ સાથે સૌરાષ્ટ્રમાં હજુ પણ આગામી પાંચ દિવસ સુધી આ વરસાદની ગતિવિધિ ભારે વધતી જોવા મળશે અને આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ અત્યારે હાલ ઘેરાતો જોવા મળી રહ્યો છે, જેના કારણે નવસારી, તાપી, ડાંગ, નવસારી, છોટાઉદેપુર, વડોદરાના જિલ્લાઓની અંદર પણ પંચમહાલ, વડોદરા, આ સાથે મહીસાગર, ખેડા, ગાંધીનગર લાગુના વિસ્તારની સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં પણ અત્યંત ભારે વરસાદને લઈને નવી અપડેટ અને નવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. પાટણના વિસ્તારોની અંદર પણ અત્યારે હળવા તો અમુક ભાગો ધીમી ધારે વરસાદની શક્યતા રહેશે. આ સાથે સુરેન્દ્રનગર, મોરબી લાગુના વિસ્તારોમાં પણ, દ્વારકાના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ ગુજરાતમાં અત્યારે હળવા વરસાદી માહોલ જોવા મળશે અને તેવી નવી વરસાદી સિસ્ટમની શક્યતા જોવા મળી છે. નવી નવી સિસ્ટમોને લઈને નવું ગુજરાતમાં એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી હજુ પણ સતત વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો જે રીતે અત્યારે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ તો નાબૂદ થઈ, પરંતુ જે અરબ સાગરના દરિયામાં જે ડિપ્રેશન હતું એ અત્યારે વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થયું છે અને આ ગુજરાતથી આશરે સો કિલોમીટર દૂરના અંતરે છે, જેમાં મિત્રો દ્વારકાના દરિયાથી સો કિલોમીટરના દૂરના અંતરે છે. પરંતુ આ વરસાદી સિસ્ટમ આ રીતે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધવાના બદલે ઉત્તર અને પશ્ચિમી દિશા તરફ આગળ વધી, જેને કારણે દ્વારકા અને કચ્છના ભાગોમાં અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે. સૌરાષ્ટ્રની અંદર પવનની તીવ્રતાની અંદર હજુ પણ વધારો થશે. હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો કે જેમાં ગુજરાતના ખાસ કરીને પાછલા ચોવીસ કલાક અને છેલ્લા છ દિવસથી સતત વરસી રહેલા વરસાદને લઈને ઘણા બધા રેકોર્ડ છે ગુજરાતમાં તૂટ્યા હોય તેવા સમાચાર, નદી નાળાઓ છલકાણા હોય તેવા દ્રશ્યો. આ સાથે મિત્રો અત્યારે દ્વારકાના દરિયાઈ કાંઠે અને ખાસ મિત્રો આ તમે જોઈ શકો આખે આખા દ્વારકામાં અત્યારે આ વરસાદી સિસ્ટમનું માળખું આવી પહોંચ્યું છે. પોરબંદરના ભાગોમાં ખાસ કરીને મિત્રો આ તમે જોઈ શકો છો આ બધા વિસ્તારોની અંદર આ વરસાદી માળખું જોવા મળી રહ્યું છે. ગોંડલના ભાગોમાં પણ આ વરસાદી સિસ્ટમનું માળખું જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ એકદમ વાદળા હોય છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આ ગુજરાતના જે સરહદી વિસ્તારના ભાગો છે ત્યાં પણ આ વરસાદી સિસ્ટમનું માળખું જોવા મળ્યું છે અને જે ગુજરાત નજીક જે વરસાદી સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરીમાંથી નબળી પડીને અત્યારે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં હવે આગામી કલાકોમાં તે લો પ્રેશર અને ત્યાર પછી સાયક્લોનિક સર્ક્યુલેશનના એરિયામાં કન્વર્ટ થશે, પરંતુ એમની અસરો હજુ પણ ગુજરાતમાં વર્તાતી જોવા મળે છે. હજુ પણ મિત્રો આગામી પાંચ દિવસ સુધી અત્યંત ભારે વરસાદ પડવાને લઈને નવી આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ અતિ ભયંકર વરસાદનું જોર વધતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. દ્વારકાના ક્ષેત્રોથી લઈને પોરબંદરના ક્ષેત્રોની અંદર, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ મિત્રો અમરેલીના, ભાવનગરના વિસ્તારોની અંદર પણ વરસાદનો ખતરો અત્યારે ધ્યાનમાં રાખવામાં આવી રહ્યો છે. રીતસરનું અત્યારે યલો એલર્ટની વોર્નિંગનો ગ્રાફ જાહેર કરવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મિત્રો એકદમ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એમને ધ્યાનમાં રાખીને મિત્રો ભરૂચના વિસ્તારો, નર્મદા, સુરત, તાપી, વલસાડ તમામ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંક અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તો ફરી એકવાર ગુજરાતમાં તડકો અને ગરમીનું પ્રમાણ પણ વધે તેમને લઈને અત્યારે નવી અપડેટ પણ સામે આવી રહી છે. હજુ પણ મિત્રો જેમ સમયગાળો